નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. જો આજે આપણે શિયાળુ પાક આપણે ક્યાં ક્યાં વાવવા તેના વિશે આપણે માહિતી વા આપવાની છે આ વિડીયોમાં, અને કયો પાક આપણે વાવી તો આપણે વધારે ફાયદો મળે અને ઓછી મહેનત થાય તેના માટે આપણે જો વાત કરી તો પહેલા નંબરમાં તો આપણે જે કોઈ ખેડૂત મિત્રોને પૂરતું પાણી હોય એના માટે આપણે ઘણા બધા ઓપ્શન છે, અને જેને ઓછું પાણી હોય એને તો ફરજિયાત એને ઓછા પિયતમાં પાક પાકે એવો જ વાવવો પડે. તો આપણે પહેલા નંબરમાં વધારે પાણી હોય એના માટે આપણે વાત કરીને તો સૌથી બેસ્ટ જો આ ચણા છે. અવારના વર્ષમાં જો ચણા લગભગ વાવેતર બધા ખેડૂતો આમ તો વધારે કરવાના છે ચણાનું વાવેતર, કેમ કે ચણાનો ભાવ પણ આ વખતે સારો છે અને પાણી પણ પૂરતા પ્રમાણમાં છે, એને માટે ચણા વાવેતર બેસ્ટ રહેશે. અને ચણામાં ઉત્પાદનની જો વાત કરીને તો એક વીઘામાં વીસ મણથી માંડી અને ત્રીસ મણ સુધીનું ઉત્પાદન આવતું હોય છે અને ભાવ પણ અવારના વરસમાં સારો છે. અત્યારે તો ચૌદસોની આસપાસ છે, પણ આપણે ટેકાની બજાર લેખીએ તો એ અગિયારસો સાડા અગિયારસોની આસપાસ રહેવાની શક્યતા રહે છે. અને ચણાનો પાક આમ તો મહેનતમાં પણ ઓછો હોય છે. અને આપણે બીજો પાકની વાત કરીએ તો બીજો પાક છે તમારે આપણે ઘઉં. ઘઉં પણ બેસ્ટ પાક છે અને ઓછી મહેનત ઘઉંમાં પણ હોય છે. ઘઉંમાં જો ખાલી આપણે વાવવાનું અને એમાં નેદવાનો પણ કંઈ ખર્ચો આવતો નથી અને ખાલી પિયત આપવાના રહીએ છે વાવ્યા પછી, અને છેલ્લે આપણે કાઢવામાં પણ કટરથી સહેલાઈથી નીકળી જતા હોય છે. અને એમાં હાવ ઓછી મજૂરીએ ઘઉં ચણા કરતાં પણ આમ જોઉં ને તો ઓછા મેં ઓછી મજૂરી પડતી હોય ને હાવ ઓછી મહેનતવાળો પાક. પણ ઘઉંમાં પુષ્કળ પાણી જોતું હોય છે. ટૂંકમાં બધી જમીનમાં અનુકૂળ આવતું નથી ઘઉંનો પાક, એટલે કેમ કે જાડી જમીન હોય અને જેમાં ભેજ વધારે હોય એ જ જમીનમાં ઘઉંનો પાક સારો થાય છે અને બધી જમીનમાં પૂરતું ઉત્પાદન મળતું ના હોય છે. જે જાડી જમીન હોય એ જમીનમાં આપણે ચાલીસ મણથી માંડી અને પચાસથી સાઠ મણ સુધી, પછી જેવી પાક અને જેવો જેવી જાત ઘઉંની એ પ્રમાણે ઉત્પાદન મળતું હોય છે અને જમીન પ્રમાણે હોય છે. જાડી અને ફૂલ માટીવાળી જમીન હોય રેવલ, એ જમીનમાં જ ઘઉંનો પાક સારો થતો હોય, એટલે જેને એ પ્રકારની જમીન હોય એ ઘઉંનો પાક વાવી શકે છે અને ઘઉંમાં ઉત્પાદન પણ સારામાં સારું મળે છે.
અને ઘઉંની પણ ભાવની વાત કરીને તો ઘઉંના ટેકાનો ભાવ પણ પાંચસોની આસપાસ છે. અને બિયારણમાં ઓલું આપણે ખાવામાં પણ સારી રીતે પાંચસો, સાડા પાંચસો અને છસો સુધી ઘઉં પણ નીકળી જતા હોય છે ઘઉં ઘરા. અને વેપારી ભાવ પણ સારો ટુકડો ઘઉં હોય તો પાંચસોથી સાડા પાંચસો ને છસો લગન પણ સારા ઘઉંનો ભાવ મળતો હોય છે. એટલે તમે ઘઉંનો પણ વાવેતર કરી શકો છો. અને ઘઉંમાં ટુકડો ઘઉં આપણે વાવી ચારસો છન્નું ટુકડા, એનો ભાવ સારો મળતો હોય, પણ ઉત્પાદનમાં એ પણ સારો ઘઉં હોય તો પિસ્તાલીસ મણ માંડી અને પચાસ મણ સુધી ઉતરી શકે. અને લોકવાનું ઘઉં આપણે વધારે ઉત્પાદન મળતું હોય, પણ એમાં ભાવમાં પચાસથી સો રૂપિયાનો ફેર રહેતો હોય છે. એટલા માટે તમે કોઈ પણ પાક વાવી શકો છો. એટલે ઘઉં પણ અવારનવારમાં વાવવા માટે બેસ્ટ છે. અને આગળ આપણે જો વાત કરીએ તો કાબુલી ચણાનું, કાબુલીના ચણાનો પણ અત્યારે ભાવ સારો છે. વન નંબર ચણા છે, એનું પણ વાવેતર અવારે સારા પ્રમાણમાં થાય, કેમ કે ભાવ પણ એનો પણ સારો છે એટલા માટે. પણ કાબુલી ચણા આમ દેશી ચણા કરતાં થોડાક રિક્ષી છે, કેમ કે એમાં હુકારાની પણ સમસ્યા વધારે રહેતી હોય અને જે દેશીમાં ઉત્પાદન આવે એના કરતાં એમાં ઓછું ઉત્પાદન આવે, એટલા માટે તમે રિસ્ક લઈ શકો, ટૂંકમાં વાવી શકો કાબુલી ચણા પણ. ગયા વર્ષે ઘણા મિત્રો, ખેડૂત મિત્રોએ વાવ્યા હતા અને સફળ પણ થયા હતા. ટૂંકમાં ભાવ પણ સારો મળે અને ઉત્પાદન સારું થાય તો એમાં પણ ફાયદો છે. તો દેશી ચણા કરતાં પણ એનું ઉત્પાદન વધી જતું હોય છે, પણ જો એ થાય તો થાય, એનું કંઈ ટૂંકમાં સો ટકા આપણે નક્કી ના કહી શકાય અને જમીન અને વાતાવરણ પર ઉપર વધારે આધાર રાખતો હોય. જે આ ગયા વર્ષનો આ તમે જોઈ શકો એ વિડીયો છે અને આમાં ઉત્પાદન પંદરથી વીસ મણ સુધીનું મળેલ હતું આ ચણામાં. એટલે તમે કાબુલી ચણાનું પણ વાવેતર કરી શકો, પણ એ તમારા વાતાવરણ ઉપર આધાર રાખે અને ભાવનું પણ એનું કોઈ હાવ ફિક્સ ના હોય. અત્યારે તો ત્રણ હજારની આજુબાજુ છે, પણ એનો પણ ઘટી પણ વધારે વાવેતર થાય અને ઉત્પાદન વધારે થાય તો
તો ભાવ પણ ઘટી શકે છે.
અને આ બધા પાક સિવાય પણ આપણી પાસે એક ઓપ્શન છે. જો વધારે તમારે ટૂંકમાં વધારે પાણી હોય, હોળી આસપાસ, હોળી પછીનું પણ પાણી તમારી પાસે હોય તો તમે આ જોઈ શકો છો કે સિકોરીનું વાવેતર પણ તમે કરી શકો છો. સિકોરીનું પાક પણ હાવ તમે સેફ માની શકો, કેમ કે એમાં ઉત્પાદન મળે એ સો એ સો ટકાની વાત છે, પણ ભાવમાં એક નક્કી ના હોય કે કેટલો ભાવ મળે. જો આ તમે ગયા વર્ષનો વિડીયો જોયો હતો અને આ ભાઈને જ પણ વાવેતર કરેલ હતું અને આપણી આ ચેનલ ઉપર આ વિડીયો પણ છે, જે કોઈ મિત્રોએ ના જોઈ તે જોઈ લેજો. પણ આ ચીકોરીના પાકમાં પણ ઉત્પાદન તમને સો મણ સુધીનું એક વીઘામાં મળે અને બે બે ટૂંકમાં તમારે મોસમનું પાણી હોવું જોઈએ, શિયાળુ અને ઉનાળુ. અને ટૂંકમાં આ પાક છ મહિના આસપાસ ઊભે છે અને આમાં દવા પણ કંઈ બિલકુલ જોતી નથી અને ઓછી મહેનતવાળો. આમ શરૂઆતમાં મહેનત હોય અને પછી મહેનત હોય, વસારા તમારે કાંઈ મહેનત કરવાની રહેતી નથી, ખાલી ફક્ત પાણી જ આપવાનું હોય છે. અને છેલ્લે આપણે કાપ કાઢવાની અને કાપવાની એ તમારે થોડો મજૂરી પડતી હોય છે, પણ આમાં આપણે થાય સો ટકાની વાત છે. ટૂંકમાં જાડી જમીન હોવી જોઈએ અને પુષ્કળ પાણી હોવું જોઈએ તો આમાં ઉત્પાદન પૂરેપૂરું મળે છે અને થાય. અને આનો મિનિમમ ભાવ તો પાંચસો રૂપિયા તો રહે જ છે અને વધારેમાં વધારે ભાવ હજાર રૂપિયા પણ મણનો થઈ શકે. અને આ પાક એવો છે કે તમે કાઢ્યા પછી ચારથી પાંચ વર્ષ સુધી આ બગડતો નથી પાક. એટલે તમારે જો સાચવવો હોય આ પાક વધારે પડતો તો તમે આને સાચવી શકો છો અને બજારમાં ભાવ ગમે ત્યારે થાય ત્યારે આને વેચી શકો છો. એટલે તમારે પુષ્કળ પાણી હોય તો આ પાક પણ તમે વાવી શકો છો. અને જે મિત્રોને ઓછા પાણી હોય તે ધાણાનું પણ વાવેતર કરી શકે. ધાણા જેટલું આપણે ટૂંકમાં ઘઉંમાં અને ચણામાં પાણી પૂરું ના થતું હોય અને એથી પાણી આપણે વધારે હોય તો તમે ધાણાનું પણ વાવેતર કરી શકો. પણ ધાણામાં બે વર્ષથી આ ભાવમાં મંદી હાલે એટલે ધાણામાં ઉત્પાદન પણ ઓછું મળે છે અને ભાવ પણ ઓછા મળે, એટલા માટે ધાણાનું વાવેતર ટૂંકમાં ઓછું પાણી હોય એ મિત્રો કરી શકે. અને અવારનવારમાં થોડુંક ધાણાનું વાવેતર પણ ઘટવાની શક્યતા છે, એટલા માટે ધાણાનો થોડો ઘણો ભાવ જો વધતો હોય તો વધે આશા છે. એટલે જે કોઈ મિત્રોને ઓછું અને માપસરનું પાણી હોય તે ધાણાનું પણ વાવેતર કરી શકે છે. અને તમારી પાસે હાવ ઓછું પાણી હોય તો તમે જીરાનું પણ વાવેતર કરી શકો છો. કેમ કે જીરાનું વાવેતર પણ આ વર્ષે ઘટશે, કેમ કે એના પણ ભાવ પાછા બે વર્ષથી આવતી થયા નથી, એટલે હવે એનો પણ થોડો ઘણો ભાવ રહેવાની શક્યતા છે. એટલે હાવ જેને ઓપ્શન ના હોય પાણી બીજા પાકનો એ જીરું વાવી જીરાનું વાવેતર કરી શકે. બાકી તો આગળ આપણે જે પાક કીધા એનું વાવેતર બેસ્ટ છે, કેમ કે એ આગળના પાક બધા સેફ હોય છે, એ થાય. અને જીરાનો પાક એવો છે કે એ ન પણ થઈ શકે, કેમ કે ઋત અને ઋતુ ઉપર આધાર રાખે છે. જો એમાં બગાડ આવી જાય તો સો એ સો ટકા પાક ફેલ જતો હોય છે. અને આગળ આપણે જે પાકોની વાત કરી એ પાક સો એ સો ટકા પાક ફેલ નથી જતા, એટલા માટે તમે આગળ જે પણ મેં જે પાક આપણે કીધા એમાંથી કોઈ પણ પાક તમે વાવી શકો તમારી યોગ્યતા પ્રમાણે. અને પાકમાં જો આપણે વળતરની વાત કરીને તો એ ભાવ અને ઉત્પાદન ઉપર આધાર રાખતું હોય છે. હવે આપણે કેટલું ઉત્પાદન મળે અને એ પાકનો કયો ભાવ આવે. જો સારું ઉત્પાદન મળે અને સારો ભાવ આવી જાય તો વીઘામાં તમારે પચાસથી સાઠ હજાર સુધીનો વીઘોમાં ઉત્પાદન એક વીઘામાં મળી શકતું હોય છે. ભાવ અને ઉત્પાદન ઉપર આધાર રાખતો હોય છે.
અને એમાં આપણે સેફ પાકની વાત કરીને તો ચણા અને ઘઉં સેફ પાક ગણી શકાય. એમાં સૌથી બેસ્ટ ઘઉં સેફ પાક ગણી શકાય. એમાં ઉત્પાદન ટૂંકમાં નિશ્ચિત હોય છે અને ભાવ પણ એનો બહુ ઝાઝો ફેરફાર નથી થતો. એટલે વીઘામાં તમારે વીસ મણ સુધી તો એક વીઘો ઉત્પાદન આપે છે ઓછામાં ઓછું, અને વધી જાય તો પચીસથી છવ્વીસ હજાર સુધીનું ઉત્પાદન તમારે મળતું હોય છે. બાકી કાબુલી ચણા છે, જીરું છે, ધાણા છે, એમાં ભાવ અને ઉત્પાદન અનિશ્ચિતતા હોય છે, એટલે તમે એમાં કંઈ નક્કી ના કહી શકો. અને આ સિવાયના તમારે લસણ, ડુંગળી એ પણ તમે વાવી શકો, પણ એમાં પણ કંઈ રિસ્ક પાક છે એ, એમાં કોઈ ભાવની નિશ્ચિતતા ના હોય અને થવામાં પણ એના આપણે ભાવનું કંઈ નક્કી ના કહી શકાય. અત્યારે લસણનો બીનો ભાવ જ બહુ છે, એટલે એટલું બધું રિસ્ક લઈ અને આપણે વાવેતર કરવું ના જોઈએ. અને ડુંગળીનો પાક પણ એ જ છે, થાય સો ટકા વીઘામાં ત્રણસો મણ સુધી થઈ શકે, પણ એનો પણ ભાવનું કંઈ નક્કી ના થઈ શકે. ઓછામાં ઓછા ચારસોથી પાંચસો રૂપિયા ભાવ મળે તો આપણે સારું એવું વળતર મળતું હોય છે. એટલે આપણે આપણે આગળ કીધું એમાંથી તમે કોઈ પણ પાક વાવી શકો છો.
અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.